નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે ફરી એક વખત રૂપાલાના નિવેદનને લઈને. રૂપાલાએ જે વિવાદિત નિવેદન આપ્યું છે ત્યારબાદ માફી માંગ્યા પછી પણ આ જે વિવાદ છે તે શાંત નથી થઈ રહ્યો. રૂપાલા અને ભાજપ પ્રમુખ સી આર પાટીલ દ્વારા પણ માફી માંગવામાં આવ્યા બાદ પણ જે ક્ષત્રાણીઓ છે તેમનો જે રોષ છે દિન પ્રતિદિન વધતો જોવા મળી રહ્યો છે અને હવે આ રોષ અને આ ગુસ્સો એટલો વધી ગયો છે કે જે ક્ષત્રિય મહિલાઓ છે, જે ક્ષત્રાણીઓ છે તેમને જોહર કરવાની ચીમકી આપી છે. જી હા, તેમના દ્વારા આ ચીમકી આપવામાં આવી છે, ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચાય તે તેઓ અગ્નિ સ્નાન કરશે, જોહર કરશે. અને રાજપૂત સમાજમાં, ક્ષત્રિયોમાં આપણે પહેલાથી ઇતિહાસ પર નજર કરીએ તો જોતા આવ્યા છે કે આત્મસન્માન માટે, આત્મસન્માનના રક્ષણ માટે જે મહિલાઓ છે તેઓ જોહર કરતી આવી છે. અને ત્યારે ફરી એક વખત જ્યારે રૂપાલાનું જે વિવાદિત નિવેદન સામે આવ્યું છે, અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહારનો જે ઉલ્લેખ તેમના દ્વારા કરવામાં આવ્યો છે તેને લઈને આ નારાજગી જોવા મળી છે. અને હવે જે ક્ષત્રાણીઓ છે તેઓનો જે રોષ છે તે એટલી હદે વધી ગયો છે કે તેમણે જોહર કરવાની ચીમકી આપી છે. અને સાથે જ જે અસ્મિતાબા પરમાર છે, એટલે કે જેઓ જામનગરથી ક્ષત્રિય સમાજના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છે, તેમણે તો એવું પણ કહ્યું છે કે હું ઘરે કહીને આવી છું કે હું પાછી આવું કે ન આવું તેની રાહ ન જોતા, પાછી પાની નહીં કરું, રૂપાલાની ટિકિટ જ્યાં સુધી નહીં કાપવામાં આવે ત્યાં સુધી તો રૂપાલાના ઘર સામે બળીને ભસ્મ થઈ જઈશ અને માથું કાપી બલિદાન આપી દઈશ, ત્યાં સુધીની ચીમકી પણ જે ક્ષત્રિય મહિલાઓ છે તેમના દ્વારા આપવામાં આવી રહી છે. હવે આ વિવાદ ક્યાં જઈને અટકશે અને તેની સાથે જ શું ભાજપ જે ક્ષત્રિય મહિલાઓ છે, જે ક્ષત્રાણીઓ છે તેમની જે ધમકી કહી શકાય કે તેમના દ્વારા જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે તેની સામે ઝૂકશે કે કેમ અને આની કેટલી અસર જોવા મળશે, તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અત્યારે જોડાઈ ગયા છે જીગર દોશી, જેઓ પોલિટિકલ એનાલિસ્ટ છે. આપનું સ્વાગત છે, welcome to current topic. તો જીગરજી, સૌથી પહેલા તો જ્યારે આજે વાત કરી રહ્યા છે જે પ્રકારે આ વિવાદિત જે નિવેદન રૂપાલા દ્વારા આપવામાં આવ્યું છે ત્યારબાદ તેમની જે પરેશાનીઓ છે, જે મુશ્કેલીઓ છે તે વધી રહી છે, પરંતુ ભાજપની પણ વધતી જોવા મળી રહી છે. ક્ષત્રાણીઓએ કહી દીધું છે કે હવે માફી પણ સ્વીકાર્ય નથી અને તેમની માંગણી છે કે ટિકિટ તેમની પાછી લેવામાં આવે, નહીં તો જોહર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શું લાગે છે આપને, આ જે પ્રકારની ચીમકી જે ક્ષત્રાણીઓ દ્વારા આપવામાં આવી રહી છે ત્યાર પછી ભાજપ શું નિર્ણય લઈ શકે છે?
બિલકુલ બેન, જો આખો આખે આખો કિસ્સાના જો આપણે પહેલા દિવસથી જ્યારથી આ સ્ટેટમેન્ટ આવ્યું રૂપાલાજીનું ત્યારથી જોઈએ તો અત્યાર સુધી એ ગજગરા ખૂબ જ વધી ગયો છે. સ્વાભાવિક છે, કારણ કે સ્ટેટમેન્ટ જ એ લેવલનું હતું. તમે જ્યારે ક્ષત્રિય રાજપૂત સમાજનો ઇતિહાસ જોવો, આપણા ભારત દેશમાં એમનું યોગદાન જુઓ, પાંચસો બાસઠ રજવાડા જો એ બધા સિંહ લોકોએ આપણને ના આપ્યા હોત તો ભારત એક પણ ના થયું હોત, એ પણ બહુ સર્વવિદિત વાત છે. અને આ તમામ ક્ષત્રાણી બહેનો જે છે એમણે પોતાના અસ્મિતાને અને દેશની સુરક્ષા ખાતે જોહર ના કર્યા હોત તો આ દેશની અસ્મિતા ઉપર પણ દાગ લાગી ગયો હોત. તો જયારે આટલું વૈભવશાળી ઇતિહાસ છે ક્ષત્રિય રાજપૂત સમાજનો, એમને રાજકીય ક્ષેત્રે હજી કંઈ એવા માનપાન જેવા જોઈએ એવા મળ્યા નથી આખા ભારતમાં કે ગુજરાતમાં. અને તે છતાં જયારે એમને નેરો ડાઉન કરવાની અથવા એમને નીચા દેખાડવાની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે એમનો આક્રોશ વધે. આ કોઈ પણ સમાજને લાગુ પડે. દરેક સમાજ એ ઈચ્છતા હોય કે તમે અમને રાજકીય ક્ષેત્રે કદાચ એટલું બધું કંઈ પદાર્પણ ના કરવા દો તો વાંધો નહીં, પણ અમને નીચા તો ના દેખાડો. એટલે આ એક અસ્મિતાનો સવાલ છે, એક નાકનો સવાલ છે, એમાં કોઈ મિનમેક નથી. અને સૌથી વધુ ઉડીને આંખે વળગે એવી વાત એ છે કે ભાજપ તરફથી હજી સુધી આટલા સમય, આટલા દિવસ વીતી ગયા હોવા છતાં કોઈ એના માટેની પ્રતિક્રિયા એવી નથી આવી કે એ સીટ બદલશે કે પછી આ સીટ ઉપરથી એમનું નામ કાઢી નાખશે કે આગળ ઉપર શું કરશે. એટલે આનાથી એ પણ દેખાય છે કે રૂપાલાજીએ ભલે બે વખત માફી માંગી, એક વખત સી આર પાટીલજીએ માફી માંગી, પણ તે છતાં આજે આખું ચરુ છે એ ઉકળેલો છે, એમાં કોઈ મિનમેક નથી. અને સામે પક્ષે ક્ષત્રિય રાજપૂત સમાજ અને ખાસ કરીને ક્ષત્રિય સમાજના જે બહેનો છે અને જે લીડર બહેનો છે એમના તરફથી પણ જે પ્રતિક્રિયા સામે આવે છે એ બહુ સ્વાભાવિક છે. આ થવું બહુ એકદમ સિમ્પલ છે, કારણ કે જેવું એક્શન હોય એવું રિએક્શન હોય. એટલે મને એવું લાગે છે કે આ વસ્તુ કદાચ એમની ટિકિટ રદ બાતલ થાય ત્યારે કદાચ એ વસ્તુ અટકે એવું જોઈ શકીએ. પણ એનો એક બીજો ઇમ્પેક્ટ પણ હું એ જોઉં છું કે આ અત્યારના સમયનું જે આખું સંગઠન અથવા સરકારને લેવલે જે જેને કહેવાય એક સંકલન સાધવાની વાત હોય કોઈ પણ સમાજ જોડે, જ્યારે ઇલેક્શન નજીક હોય ત્યારે એમાં પણ મને ક્યાંક ફેલિયર દેખાય છે. મોદીજી જે ભર્યું ભાણું આપીને ગયા હતા બે હજાર ચૌદમાં ગુજરાતના નેતાઓને, એ ભર્યું ભાણું આવનારા એ પછીના જે આઠ વર્ષ દસ વર્ષ છે એની અંદર અંદર જ જો આ સ્થિતિ ઉદ્ભવતી હોય અને તમે તમામ સમાજને સાથે લઈને એમનું માનપાન સાચવીને જો જોડે ના ચાલી શકતા હોય તો મારા ખ્યાલથી એ નેતાગીરી સામે પણ સવાલ ચોક્કસ ઊભા થાય છે. અને જે અંદર અંદર તમામ જે ભાજપના ઇન્ટરનલ કાર્યકર્તાઓ છે એમની વચ્ચે પણ આ સવાલ આજની તારીખે
પણ જીગરજી, તો અત્યારે ભાજપ અત્યારે જો ભાજપ આ આક્રોશ અને રોષને જોવા જાય તો કેટલી બધી બેઠકો પર એમને ઉમેદવાર બદલવાનો વારો આવે?
કારણ ઉમેદવાર બદલવાનો વારો તો ચોક્કસ આવશે. ભલે એમણે બે બેઠકમાં બદલી અને પછી એમ કહ્યું, એક સ્ટેટમેન્ટ એવું આવ્યું હતું કે હવે અમે બે થી જ સંતોષ માનીશું, બીજા નહીં બદલીએ. પણ આ જે રોષ છે એ જોતા ઉમેદવાર બદલવાનો વારો ચોક્કસ આવી શકે, એમાં કોઈ મિનમેક નથી. પણ હું આને રાજકારણની દ્રષ્ટિથી પણ ઉપર જઈને જોઉં છું કે તમે સર્વ સમાજને અને બધાને જોડે લઈને ચાલતા હો જ્યારે અને એક પાર્ટી વિથ ડિફરન્સની વાત કરતા હો, તમામ ભાઈઓ બહેનોની સુરક્ષા અને ખાસ કરીને બહેનો દીકરીઓની રક્ષાની વાત કરતા હો, એ વખતે તમારા કોઈ નેતાનું આવું સ્ટેટમેન્ટ આવે મારા ખ્યાલથી ઘણું દુઃખદ છે. અને કોઈ સમાજ ના ચલાવી લે, બહુ સાદી સાદી સીધી સ્વાભાવિક વાત છે. તમામ સમાજને પોતાનું સ્વાભિમાન, પોતાની અસ્મિતા વાલી હોય. એટલે મને જે દેખાય છે એમાં એક વસ્તુ એ પણ છે કે જેમાં ભાજપના જે કાર્યકરો છે એમને તો ચોક્કસ દુઃખ થઈ રહ્યું હશે, પણ ભાજપમાં જે રાજપૂત ક્ષત્રિય સમાજના નેતા અને કાર્યકર્તા છે એ પણ અત્યારે કંઈ બોલવાની પોઝિશનમાં કે સ્થિતિમાં નથી. ઉલટાનું એમને વધારે દુઃખ થઈ રહ્યું હશે કે કઈ બાજુ બોલવું, સમાજ સાથે રહેવું કે પછી રાજકારણમાં અમારા પક્ષ સાથે રહેવું. એટલે સ્વાભાવિક છે કે તમામ વ્યક્તિ કોઈ પણ હોય જનરલી સમાજ સાથે જ રહેતો હોય છે. એટલે મને એવું લાગે છે કે કદાચ હજી આ ઇન્ટરનલ વિરોધ છે અંદરનો, એ વિરોધ વધશે અને ભાજપમાં અત્યારે બહારથી જે વિરોધ એમને જે જોવા મળી રહ્યો છે એની સાથે સાથે અંદરથી પણ ક્ષત્રિય રાજપૂત સમાજના એમના નેતાઓ પણ ધીરે ધીરે વિરોધમાં બહાર આવશે અને આ વસ્તુ એ જ પ્રમાણે આગળ જોવા મળી રહી છે એવું મને અત્યારે તો દેખાય છે.
જી
જી.
જી બિલકુલ બિલકુલ. અને હવે અત્યારે આપણી સાથે ચર્ચામાં ગીતાબા પરમાર પણ જોડાયેલા છે, પ્રદેશ અધ્યક્ષ ક્ષત્રિય કરણી સેનાના. ગીતાબાજી, આપનું પણ સ્વાગત છે કરંટ ટોપિકમાં. જી ગીતાબાજી, ખાસ અત્યારે જે જે ક્ષત્રાણીઓ છે તેઓ મેદાને જોવા મળી રહી છે, કેટલો ગુસ્સો અને રોષ જોવા મળી રહ્યો છે જે રૂપાલાજીએ જે નિવેદન આપ્યું છે ને ત્યારબાદ તેમણે માફી માંગી છે, છતાં પણ માફી હવે માન્ય નથી તેવું કહી શકાય છે.
માફી માગી છે, પણ માફી આપવા જેવું એમને કોઈ એ વાક્ય નથી બોલ્યા કે જેના લીધે માફી અપાઈ જાય. આ વાક્ય ઉપર તો અમારે ભૂતકાળમાં મોટા મોટા
ગીતાબાજી, આપનો અવાજ બહુ જ સ્લો આવી રહ્યો છે. આપના જે હેન્ડ્સફ્રી છે ને એ આપ કાઢીને ડિરેક્ટલી વાત કરવાનો જો પ્રયાસ કરશો તો કદાચ અમે આપને સાંભળી શકીશું.
રૂપાલાજીનું જે અત્યારે સ્ટેટમેન્ટ છે એ કોઈ માફીને લાયક સ્ટેટમેન્ટ નથી.
જી
આ જે એ બોલ્યા છે બહુ નીચી કક્ષાનો વાક્ય બોલ્યા છે. રોટી બેટીના વ્યવહાર વિશે જે બોલ્યા છે એ બહુ હલકી કક્ષાની એ ટિપ્પણી એને કરી છે. અને આ જે એમને ટિપ્પણી કરી છે એના ઉપર તો આપ ભૂતકાળમાં જોઈ શકો છો કે મોટા મોટા યુદ્ધો થઈ ગયા છે. જ્યારે બેન દીકરીઓ ઉપર વાત આવે છે ત્યારે પાછળનો ઇતિહાસ લઈ લ્યો.
હમ
સીતાજી માટે જ્યારે અપમાનજનક વસ્તુ બની ત્યારે રાવણ હણાઈ ગયા હતા, અને જ્યારે દ્રૌપદી વિશે બોલાણું ત્યારે દુર્યોધનનો પણ નાશ થયો હતો, એટલે કૌરવોનો નાશ થયો હતો, રાવણનો નાશ થયો હતો. એટલે જેણે જેણે બેન દીકરીઓ પર અપમાનજનક વસ્તુ કરી છે ત્યારે એ હણાઈ ગયા છે, ભૂતકાળમાં હણાઈ ગયા છે. તો આમને ત્યારે તો રાવણે સીતાજી એક વિશે બોલ્યા હતા, જ્યારે દુર્યોધન દ્રૌપદી એક વિશે બોલ્યો હતો. પણ રૂપાલા તો તમામ રાજા મહારાજાઓએ રોટી બેટીના વ્યવહારો કર્યા છે અંગ્રેજો સાથે, એટલે કક્ષાનું સેન્ટન્સ બોલ્યો છે.
હમ
અને સોરી, માફ કરજો, હવે હું એને તમે નહીં કહી શકું, મારા સંસ્કાર છે, પણ હું હવે એને મારાથી જીભમાંથી તમે નથી નથી નીકળતું. તો હવે આવા સેન્ટેન્સ ઉપર તો કહું છું કે મોટા મોટા યુદ્ધો થઈ ગયા છે. તો અમે લોકો એ બાજુ નથી જતા. અમે તો ખાલી એક વ્યક્તિ બદલવાની વાત કરીએ છીએ ગવર્મેન્ટને કે ભાઈ અમારા બેન દીકરીઓ વિશે આવી ટિપ્પણી હલકી કક્ષાની કરી છે તો ખાલી વ્યક્તિ બદલી નાખો તમે ત્યાંથી, એ સીટ ઉપરથી. બીજી કઈ અમારી માંગ નથી. ટિકિટ રદ, રૂપાલાની ટિકિટ રદ થાય એટલી જ અમારી માંગ છે. તો આ માફી તો સમાજ છે એ આપી ચૂક્યું છે, નહીતર જો માફી ના આપી હોત તો વિચારો કે ભૂતકાળમાં શું બધું બન્યું હતું, રાવણ જેવો રાવણ હણાઈ ગયો હતો. એટલે આ ટિકિટ જે પાછી રદ કરવાની માંગણી છે એ અમારી માફી છે.
જી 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 ગીતાબાજી, પણ જ્યાં આપણે હંમેશાથી જોતા આવ્યા છે કે જ્યારે પણ રાજકારણમાં ચૂંટણી નજીક આવે ને ત્યારે આજે નેતાઓ છે તેમની જીભ લપસી પડતી હોય છે, ક્યારેક ઘણી વખત બેફામ નિવેદનો તેમના દ્વારા કરવામાં આવતા હોય છે, કદાચ એમને ન સમજાતું હોય એ પ્રકારના નિવેદનો પણ તેમના દ્વારા કરવામાં આવતા હોય છે. આપણી સાથે આ ચર્ચામાં જોડાયા છે પદ્મિની બાજી, કરણી સેનાના મહિલા પ્રમુખ છે પદ્મિની બાજી, કે જેઓ અન્ન ત્યાગ જેઓએ કર્યો છે અને તેમણે સાથે જ એ પણ કહ્યું છે કે જ્યાં સુધી આ ટિકિટ પાછી નહીં ખેંચાય ત્યાં સુધી હું અન્નનો ત્યાગ કરું છું. પદ્મિના પદ્મિની બાજી, આપનું સ્વાગત છે. મારો અવાજ આપને આવી રહ્યો છે?
જય માતાજી. જય માતાજી.
જી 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 પદ્મિની બાજી, ખાસ કરીને કેટલો ગુસ્સો અને રોષ અત્યારે ક્ષત્રાણીઓમાં જોવા મળી રહ્યો છે, અત્યારે ક્ષત્રાણીઓ મેદાને જોવા મળી રહી છે. રૂપાલાનું જે આ નિવેદન છે, તેમણે માફી માંગ્યા પછી પણ હજી પણ આપને માફી સ્વીકાર્ય નથી.
જી, ખૂબ જ રોષ છે અને રોષ રહેશે. આપણે મેં પણ આજથી અન્નનો ત્યાગ કર્યો છે અને જે ગોતા ભવન ખાતે જે મીટિંગ રાખેલી છે ત્યાં પણ હું જાઉં છું અને એનું ડિસિઝન કદાચ સમાધાન હશે તો એમ, અને કાલ પણ મંજૂર નથી. ખાલી અમારું એક જ ડિસિઝન હોય, બહુ અમારું એક જ માંગ છે કે રૂપાલાને રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
જી પદ્મિની બાજી, પણ જોહરની ચીમકી એ કેટલી યોગ્ય કહી શકાય? જે પ્રકારે પહેલાથી અમે ઇતિહાસ પર નજર કરી ત્યારે જોતા આવ્યા છે કે આત્મસન્માન માટે રાજપૂત મહિલાઓ લડતી આવી છે.
જો અમે તો ક્ષત્રિયો તો છે ને, ક્ષત્રિયોએ તો ઇતિહાસ રચ્યા છે. અમારું લોહી છે ને, અમે તો ક્ષત્રિયો છીએ અને ક્ષત્રિયોએ તો ઇતિહાસ રચ્યા છે. જો અમારી આ સાથે અન્યાય થાય તો અમે પાછો ઇતિહાસ રચીશું.
જી, એ સાથે જ જે પ્રકારે જે અસ્મિતા બા છે તેમણે કહેવું છે કે એમણે કહ્યું છે કે રૂપાલાની ટિકિટ નહીં કાપવામાં આવે તો રૂપાલાના ઘરે સામે બળીને ભસ્મ થઈ જઈશ, માથું કાપી બલિદાન આપી દઈશ.
જી, હું ગીતાબાની સાથે છું.
જી, આપને લાગે છે?
જી
જી જી જી, તેઓ પણ આપની સાથે છે, એટલે આપ સૌ લોકો આ બેઠકમાં સામેલ થવા માટે જઈ રહ્યા છો.
જી હા, ગીતાબા પણ ત્યાં આવી રહ્યા છે.
સરકાર તરફથી જો આપની સાથે વાતચીત કરવામાં આવે અને રૂપાલા જે છે પોતે માફી માંગે, સી આર પાટીલ માફી માંગે, છતાં પણ આપને માફી સ્વીકાર્ય કેમ નથી?
જી ના, અમે પેલા પણ કહી ચુક્યા છીએ અને અમે બોલીએ એટલે ફરીએ નહીં, બરાબર છે. અમે અમારી માંગ એક જ છે કે માફી દેવી હોત તો પેલા જ આપી દે. હવે ગમે એટલી માફી માંગે અમને માન્ય નથી. બસ અમારે એક જ કે અમને એને સજા દેવી છે કે બીજી વાર કોઈ પણ વ્યક્તિ આવી બફાટ કરીને વયું ન જાય.
પદ્મિનીબાજી, ખાસ કરીને જો ખરેખર જે ટિકિટ છે તે પાછી નહીં ખેંચવામાં આવે તો શું શું બનશે અને આ જે રોષ છે, આ ગુસ્સો છે, ક્યાં સુધી આ વિરોધ જોવા મળશે?
ટિકિટ પાછી નહીં ખેંચવામાં આવે તો મેં તો એનો ત્યાગ કર્યો જ છે અને પ્લસ ગીતાબા પણ આવેદન આપી દીધું, નિવેદન આપી દીધું છે. તો જોર અમે કરીશું અને ઇતિહાસ અમે રચીશું અને અમે દેખાડશું કે અમે સાચા જ વ્યક્તિઓ છીએ.
જી ગીતાબાજી, જોહર કરવાની જે ચીમકી છે એ ખરેખર કેટલી યોગ્ય કહી શકાય છે જ્યારે માફી માંગવામાં આવી છે ત્યારબાદ પણ?
મેં આપને પહેલા પણ કીધું કે માફી આપી દીધી છે. આ જે આપણે અમે ટિકિટ કેન્સલનું કેન્સલ કરવાનું કહી છીએ એ અમારી માફી જ છે, નહીતર આ વાક્યની માફી ન હોય. મેં પહેલા પણ આપને કીધું કે જો અમે માફી ન આપી હોત તો બીજું કંઈક થાત, ટિકિટ કેન્સલ ન થાત. એટલે ટિકિટ કેન્સલ કરવાનું કહી છીએ એ રૂપાલાની માફી જ છે.
જી
જો માફી ન આપી હોત તો જે ભૂતકાળમાં ઇતિહાસ રચાઈ ગયા છે એ બીજી વાર રચાઈ ગયા હોત. એટલે આ યુગ અલગ છે, પરિવર્તનશીલ યુગ છે. એટલે આ રૂપાલાની માફી છે. જે ટિકિટ કેન્સલ કરવાનું કહી છે એ અમારા તરફથી રૂપાલાને માફી છે.
જી બિલકુલ. જીગરજી, શું લાગે છે જે રીતે અત્યારે મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને ચોક્કસપણે હોય પણ કેમની એમનું જે નિવેદન છે તે કદાચ આપણે એ પણ કહી શકીએ છીએ કે માફી એમને આપવામાં આવે તેવું ચોક્કસપણે ન કહી શકાય, પણ જીગરજી, શું લાગે છે આપને કે જો આ જ રીતે વિરોધ જોવા મળશે તો કેટલી બેઠકો પર, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભાજપ માટે પડકારો ઉભા થઈ શકે છે?
બિલકુલ બેન, સૌરાષ્ટ્રમાં ભાજપ માટે ચોક્કસ પડકારો ઉભા થશે, એમાં કોઈ મીનમેખ નથી. એ સિવાય આજે માલધારી સમાજના એક નેતાએ પણ એક ટેકો જાહેર કર્યો છે, રાજકોટમાં બ્રહ્મ સમાજના પણ નેતાએ અને કમિટીએ ટેકો જાહેર કર્યો છે. એટલે આ બધી ઇમ્પેક્ટ સ્વાભાવિક છે કે રાજકારણમાં ચૂંટણી ઉપર પડવાની છે, એમાં કોઈ મીનમેખ નથી. પણ તમે એને મોટા અને પહોળા પરિપ્રેક્ષમાં જુઓ તો આખા ભારત વર્ષમાં ક્ષત્રિય અને રાજપૂત સમાજની જે સંખ્યા છે લગભગ બાવીસ કરોડ આસપાસ છે. એટલે આ મુદ્દો એવો નથી નાનો રહ્યો, હવે આજના ગુજરાતમાં એટલો મોટો થઈ ગયો છે કે જેની ઇમ્પેક્ટ ભારતમાં પણ પડી શકે. અહીંયા પ્રશ્ન બે ઉભા થાય છે કે શું રૂપાલાજીની ટિકિટ બદલવામાં આવશે કે નહીં આવે, અને જો આવશે તો અહીંયાથી રદ કરીને બીજે ક્યાંય બીજે મૂકવામાં આવશે, તો પણ આ પ્રશ્ન તો યથાવત જ રહેશે, કારણ કે એમને સ્ટેટમેન્ટ ઓલરેડી આપી ચુક્યા છે, એવું નથી કે પાછું લેવાયું છે. એટલે પહેલી વાત ત્યાં આવીને ઉભી રહે છે. અને બીજી વાત એ આવીને ઉભી રહે છે કે ભાજપ એવી પાર્ટી તો છે નહીં, એમણે અઢાર વર્ષના જે શાસન હતું મધ્યપ્રદેશમાં, ત્યાંના જે તત્કાલીન સીએમ હતા શિવરાજસિંહ ચૌહાણ, એમને પણ હટાવીને જયારે નવા સીએમ લાવી શકે છે, આ લેવલે ચેન્જીસ લાવવા માટે જે પાર્ટી પંકાયેલી છે, જે પાર્ટી જેને કહેવાય એનું નામ છે કે એ કોઈ પણ પ્રકારના ચેન્જ કરે છે, પાર્ટી વિથ ડિફરન્સ છે, તો આ નામમાં એમને ક્યાંક કોકરું અકળાયું છે ખ્યાલ નથી.
પણ જીગરજી, લાગે છે ભાજપી અત્યારે ક્યાંક તો અંદરખાને અડીગ જોવા મળી રહી છે. જોહર સુધીની ચીમકી, અગ્નિ સ્નાનની વાત, બલિદાનની વાત, માથું કાપવાની વાત, સમાજની મહિલાઓ આગળ આવી છે આટલી, છતાં પણ હજુ સુધી ભાજપ તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ટિકિટ પાછી ખેંચવાને લઈને નથી આપવામાં આવી. ક્યાંક ભાજપ પણ આ મામલે અડીગ જોવા મળી રહી છે, લાગી રહ્યું છે.
ના, મને એવું લાગે છે કે અડગ નથી. અત્યારે એમના ત્યાં ઘણી બેઠકો અંદરખાને ચાલતી હશે અને એમને પણ આ પ્રશ્નનો આઈડિયા છે કે આ કયા લેવલે વાત જતી રહી છે. એટલે હું એવું માનું છું કે તમે જુઓ, મીડિયા ડિબેટમાંથી પણ ભાજપ હમણાં કોઈ એની અંદર સ્થાન નથી લઈ રહ્યું ઘણા સમયથી, કારણ કે એમને ખ્યાલ છે કે અલગ અલગ નિવેદનો કોઈ એક મુદ્દા પર અલગ અલગ નેતાઓ આપે ત્યારે સ્વાભાવિક છે કે એ વાત વકરવાની સ્થિતિ વધારે થાય અને એ વાત વણસી જાય, અને એટલા માટે એમની અંદરખાને ચોક્કસ મિટિંગ ચાલતી હશે, ચાહે અલગ અલગ સમાજના લોકો સાથે હોય, ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો સાથે હોય, એ કરી જ રહ્યા હશે કે આ કોકડું કેવી રીતે સુલટાવવું. છેલ્લો રસ્તો એ છે કે ટિકિટ રદ કરવી, એ સૌથી છેલ્લો છે. એટલે મને એવું લાગે છે કે ભાજપ એ પ્રયત્નમાં હશે કે એની પહેલા બીજું શું શું થઈ શકે છે એ આકલન એ લોકો કરી રહ્યા હશે અને લીધે જ એ લોકોના પ્રયત્નો.
જી બિલકુલ, જી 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 પદ્મિની બાજી, આપ જો જો આજે બેઠકમાં જે પ્રકારે વાત થાય અને ભાજપ જો બધી જ રીતે સમાધાનની વાત કરે તો
જી
જી
શું જે મહિલાઓ છે તે સમાધાન કરશે કે કેમ?
જી ના, સમાધાન તો અમારે કરવાનું આખા સમાજની ના જ છે. અમારે તો રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારી માંગ છે અને એ જ માંગ રહેશે.
જી, પરંતુ એની સાથે જો રૂપાલાની ટિકિટ રૂપાલાજીની ટિકિટ કટ થાય છે તો આપના સમાજ તરફથી એવી કોઈ માંગણી છે કોને ટિકિટ આપવામાં આવે?
જી, કોઈ પણ સમાજના આપો ટિકિટ, ખાલી એક રૂપાલાભાઈ નહીં, કોઈ પણ વ્યક્તિને આપો.
જી ગીતાબાજી, જે જો આ ટિકિટ રૂપાલાજીને આપવામાં આવી છે તે પાછી ન ખેંચાય તો જે ક્ષત્રિય સમાજ છે તે કોને સમર્થન આપશે આ ચૂંટણીમાં?
હું પોલિટિકલ લેવલે જવા માંગતી જ નથી. નહીં, હું બિલકુલ પોલિટિકલ લેવલે જવા માંગતી નથી. અને હું આપ મીડિયાને પણ અરજ કરું છું કે અમારો સામાજિક મુદ્દો પોલિટિકલ ન બનાવશો.
પણ ચોક્કસપણે એની અસર ભાજપને તો ચૂંટણીમાં જોવા મળશે જ. ક્યાંક ને ક્યાંક આજે મુદ્દો છે એ પોલિટિકલી એટલા માટે કનેક્ટ થઈ જાય છે કારણ કે ચૂંટણી છે અને રૂપાલાજીને ટિકિટ આપવામાં આવી છે અને જો આ સમાજ નારાજ રહેશે તો ચોક્કસપણે ભાજપને તેમાં તેની અસર થશે. પદ્મિનીબાજી, શું લાગે છે આપને, ભાજપને કેટલી અસર થશે, આપનો સમાજ નારાજ રહેશે અને એની સાથે જ જોહરની ચીમકી જો આપવામાં આવી છે તો લાગે છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ આના વિશે વિચારણા તો કરશે? આજની જે આ બેઠક છે તેમાં જે રૂપાલા છે તેમની ટિકિટ પાછી ખેંચવામાં આવી શકે છે?
જી, હવે જોઈએ શું ડિસિઝન આવે છે. નુકસાન તો છે જ, નુકસાન તો છે જ બીજેપી પાર્ટીને.
ઓકે, આપની જી આપની સાથે
જી
જી જી આપની સાથે અત્યાર સુધી ભાજપે કેટલી વાર વાતચીત કરવાનો પ્રયાસ કર્યો છે?
જી ના, મેં પાર્ટીને ડિસ્ટર્બ નથી કરતી, પાર્ટી મને ડિસ્ટર્બ નથી કરતું. એક પણ ફોન મારા તરફથી નાના કાર્યકર્તા કે કોઈને પણ એક પણ ફોન આ બનાવ બન્યો પછી મેં નથી કર્યો કે કોઈ પણ મને કોઈનો એક પણ ફોન આવ્યો નથી.
જી, પરંતુ આ મુદ્દે વાતચીત કરવા માટે ગીતાબાજી કોઈ પ્રયાસ ભાજપ તરફથી કરવામાં આવ્યો છે?
ના, બિલકુલ નહીં.
જી ના.
જી જીગરજી, આ શું સૂચવે છે? ભાજપ તરફથી અત્યાર સુધી મહિલાઓ કે મહિલા સંગઠનની સાથે કે પછી સમાજની આ જે મહિલાઓ છે જેઓ ચીમકી ઉચ્ચારી રહી છે જોહર સુધીની, તેમની સાથે કોઈ પણ પ્રકારની વાતચીતનો પ્રયાસ નથી કરવામાં આવી રહ્યો?
નહીં, મને એવું ચોક્કસ લાગે છે કે વાતચીતનો પ્રયાસ કરવામાં આવશે, પણ હજી ભાજપની અંદરનો જે મોવડી મંડળ છે એ પ્રયત્નમાં છે કે આપણે છેલ્લો ઓપ્શન લાવતા પહેલા, ટિકિટ રદ કરવા પહેલા બીજા શું શું ઓપ્શન આજમાવી શકીએ છીએ. એટલે એ અંદર ખાને મિટિંગ ચોક્કસ ચાલતી હશે. અને પછી હવે કેવું છે, જે બફાઈ ગયું છે, જે બફાટો સાચવીને ચાલી રહ્યા છે, એવું આ મુદ્દામાં ચોક્કસ દેખાય છે. કારણ કે આ મુદ્દો એવો થઈ ગયો છે કે જે દરેકના ગળામાં ફસાઈ ગયો છે, એટલે એના લીધે આગળ ઉપર હજી ભાજપ તરફથી કોઈ પણ નેતાનું કંઈક ગમે તે સ્ટેટમેન્ટ આવે તો એ કદાચ આગમાં વધારે ઘી હોમવાનું કામ કરે. એના માટે આ પહેલી વાર હું જોઈ રહ્યો છું કે ભાજપના નેતા, આટલા શીર્ષસ્થ નેતાએ પણ માફી માંગી અને એમના અધ્યક્ષ સાહેબે પણ બે હાથ જોડીને માફી માંગી. એટલે સ્વાભાવિક છે કે એ પ્રશ્ન એમના માટે કેટલો જટિલ હશે આપણને દેખાય છે. બાકી આટલા વર્ષોમાં આપણે કદી જોયું નથી કે ભાજપના કોઈ નેતાએ માફી માંગી હોય. ઘણા બધા સ્ટેટમેન્ટ આપણે એવા જોયા છે જે ઘણા નેતાઓ ચાહે કોઈ પણ પાર્ટીના હોય આપીને આવીને ચલા ચાલ્યા જતા હોય છે. પણ આ મુદ્દો કેટલો ગંભીર છે એ એમની માફી ઉપરથી આપણને દેખાય છે. અને આ મુદ્દાની અસર ખાલી ગુજરાતમાં નહીં, ભારત વર્ષમાં દેખાઈ શકે એમ છે. એટલા માટે સોલ્યુશન તો ભાજપ ચોક્કસ લાવશે, એમાં મિનમેક નથી. અને આમાં વિપક્ષને પણ એવું કોઈ એવું નથી કે કોઈ ફાયદો થવાનો છે. આખો મુદ્દો ફક્ત એક વ્યક્તિની જે ભાષા છે એના ઉપર જ.
તો પછી સોલ્યુશન તો એકમાત્ર એ જ દેખાઈ રહ્યું છે કે રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે. જે રીતે અત્યારે આપણી સાથે ગીતાબા છે, પદ્મિની બાજી છે, તેઓ જણાવી રહ્યા છે કે તેઓ બેઠકમાં પણ સામેલ થવા માટે જોઈ રહ્યા છે અને સમાધાન તો સ્વીકાર્ય જ નથી, એટલે આપણે એવું માની શકીએ છીએ કે રૂપાલાની ટિકિટ પાછી ખેંચાય એના વગર કોઈ પણ સમાધાન નહીં આવે. જી જીગરજી.
જી બિલકુલ. ના, એટલે ટિકિટ પાછી ખેંચવી એ છેલ્લો ઓપ્શન છે એવું હું માનું છું. પણ એ એમાં કેવું છે, ટિકિટ પાછી ખેંચવી, રદ કરવી અથવા બીજે ક્યાંકથી આપવી, એ બે પ્રશ્ન અલગ છે. હવે જો એમની અહીંથી ટિકિટ રદ કરીને ક્યાંક બીજે આપવાની વાત
નહીં, પણ એમને બીજે ક્યાંકથી આપવામાં આવે તો કદાચ પદ્મિની બાજી, જો બીજે ક્યાંકથી એમને ટિકિટ આપવામાં આવે તો રાજપૂત સમાજને કોઈ વાંધો ચોક્કસપણે ન હોય. એમને ખાલી વાંધો રાજકોટથી એમને જો ટિકિટ આપવામાં આવી છે એનો જ હોઈ શકે. પદ્મિની બાજી. જી પદ્મિની બાજી, મારો અવાજ આવી રહ્યો છે?
જી જી
જો એ પ્રકારનું કોઈ સમાધાન લાવવામાં આવે કે જો રૂપાલાજીને રાજકોટથી ટિકિટ પાછી ખેંચીને બીજે ક્યાંકથી ટિકિટ આપવામાં આવે તો શું ક્ષત્રિય સમાજને કોઈ નારાજગી જોવા મળશે?
ના ના, રૂપાલાભાઈ અમારો ક્ષત્રિય સમાજ તો અવર ઓલ છે ને, બરાબર છે.
ઓકે,
તો રૂપાલાભાઈ ની ટિકિટ એવું નથી કે રાજકોટમાં જ રદ કરો.
એટલે જીગરજી એ પણ બી એ એ વાત પણ સ્વીકાર્ય નહીં થાય. જી ગીતાબાજી.
જી ના, રૂપાલાભાઈ ની ટિકિટ જ રદ થવી જોઈએ.
જી ગીતાબાજી, એટલે ક્યાંયથી પણ ટિકિટ પુરુષોત્તમ રૂપાલાને ન આપવામાં આવે એ જ પ્રકારની માંગણી સમાજ દ્વારા કરવામાં આવશે.
જી જી જી.
જીગરજી, તો આપણે એ જોઈ રહ્યા છે કે ક્યાંયથી પણ ટિકિટ નહીં આપવામાં આવે અને આપણે આપણે સૌ પણ જાણીએ છીએ કોઈ પણ બેઠક પરથી ટિકિટ આપવામાં આવે તો રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ તો બધે જ જોવા મળશે. અને અત્યારે આ જે વિરોધ છે માત્ર રાજકોટ સુધી સીમિત નથી રહી ગયો, હવે આ વાત અને આ જે વિરોધ છે સમગ્ર ગુજરાતમાં પ્રસરાઈ ગયો છે. જીગરજી,
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે હું તમને એ જ કહી રહ્યો હતો કે આ બે જ પોઈન્ટ છે જેના ઉપર આગળ ઉપર કંઈક ડિસિઝન આવી શકે કે અહીંયાથી નહીં તો ક્યાંક બીજેથી અથવા ક્યાંયથી પણ નહીં. એટલે એ મુદ્દો અત્યારે ભાજપની અંદર ચોક્કસ ચર્ચામાં હશે કે આગળ શું કરવું. પણ છેલ્લે એક વસ્તુ હંમેશા જોવા મળી છે બીજેપીમાં, ચાહે ગમે તેટલા મોટા આંદોલનો હોય કે કોઈ પણ પ્રકારના ઇસ્યુઝ થયા હોય, કે છેલ્લે મોદી સાહેબ ને શાહ સાહેબ જ્યારે ગુજરાત આવે છે ત્યારે હંમેશા એનું સાદું સારું અને સુખદ નિરાકરણ નીકળ્યું હોય છે. એટલે મને એવું લાગે છે કદાચ એમની એક નેક્સ્ટ મિટિંગ જયારે થશે ત્યારે આનું નિરાકરણ વધારે સારી રીતે અને તમામ લોકોને સમાવેશ કરીને લેવામાં આવશે એવું મને લાગી રહ્યું છે. અત્યારે અહીંયા આગળ તો કન્ફ્યુઝન છે અને બહુ મોટા લેવલે છે એ પણ ચોક્કસ દેખાય છે. નહીતર આ માફી માંગી અને તે છતાં જે કોકડું ઉલઝાયું છે એટલે સુધી વાત ના પહોંચી હોત. અને હવે બંને પક્ષે એક વાત એ પણ સ્પષ્ટ છે કે કોઈ પણ બેમાંથી કોઈ પણ પક્ષ નમતું જોખવા બિલકુલ તૈયાર નથી. એટલે આજના તબક્કે આ એકદમ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે અને ભાજપે
જીગરજી, શું લાગે છે રૂપાલાએ જે આ નિવેદન આપ્યું છે એ જીભ લપસી એવું તો બિલકુલ ના કહી શકાય, આ બેફામ નિવેદન છે કે પછી આ સમાજ માટેની એવા પ્રકારની કોઈ લાગણી પુરુષોત્તમ રૂપાલાના મનમાં હોઈ શકે? શા માટે આ પ્રકારનું નિવેદન એમના દ્વારા આપવામાં આવ્યું હોઈ શકે?
એટલે આમાં કેવું છે કે રૂપાલા સાહેબ વર્ષોથી બહુ સારા વક્તા રહ્યા છે, એમાં કોઈ મિનમેક નથી, જ્ઞાની માણસ છે. એટલે આ જીભ બિલકુલ, એટલે જીભ લપસી ગયો એવું નથી, પણ ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસ છે કે એ બિલકુલ વિચારીને ક્યાંક બોલ્યા હોય અને એ સ્ટેટમેન્ટ જયારે એક સમાજ માટે એમને સારું કહ્યું અને એના માટે એ સાબિત કરવા માટે એમણે બીજા સમાજનું ખરાબ કહ્યું, એ પ્રકારનું આ સ્ટેટમેન્ટ હતું.
એટલે જ એટલે જ આ પ્રશ્ન ઉભો થાય છે.
એટલે મારા ખ્યાલથી એ કેવું છે કે કદાચ ઘણી વખત જે ચુનાવ અને ઇલેક્શનનો જે ઉત્સાહ હોય છે એમાં ઘણા નેતાઓ કંઈક બોલતા હોય છે, એ પ્રકારનું આ નિવેદન છે. પણ આ નિવેદનની અંદર જે લોક લાગણી છે, ખાસ કરીને સ્ત્રીઓ મહિલાઓ માટેની જે લાગણી છે એ બહુ ઘવાય એ પ્રકારનું નિવેદન. એટલે એનો અહેસાસ એમને પણ છે. તમે જુઓ એમની બોડી લેંગ્વેજ, એ સ્ટેટમેન્ટ આપ્યા પછી એમણે જયારે માફી માંગી ત્યારે બોડી લેંગ્વેજ એમની જુઓ, એ પછી એમણે કહ્યું કે તમે મને સ્ક્રિપ્ટ લખીને આપો, તમે કહેશો હું વાંચી જઈશ, તમે કહેશો ત્યાં આવીને હું વાંચી જઈશ. એટલે એમના તરફથી તમામ પ્રયત્નો કરવામાં આવ્યા છે, એમાં કોઈ મિનમેક નથી. પણ વાત જ એટલી મોટી છે.
એ પણ સ્વીકાર્ય નથી ગીતાબાજી, એટલા પ્રયાસો એટલા પ્રયત્નો પુરુષોત્તમ રૂપાલાજી કરી રહ્યા છે, જણાવી રહ્યા છે કે તેઓ જેવું પણ બોલ્યા છે એની માટે તેઓ માફી માંગી રહ્યા છે, તમે કહેશો એ પ્રકારની સ્ક્રિપ્ટ હું વાંચી નથી, ત્યાં સુધી પણ જો એ પ્રયાસ કરી રહ્યા છે પણ સ્વીકાર્ય નથી.
બિલકુલ બિલકુલ.
ગીતાબાજી.
બિલકુલ સ્વીકાર્ય નથી. અને તમે કહેશો એમ એટલે એને તો દિલથી માફી માંગવી જ નથી, તમે કહેશો એમ. એનો એક વિડીયો, જે માફી માંગતો વિડીયો પણ આપે જોયો હશે કે મારી પાર્ટીનું ખરાબ ન લાગે એટલા માટે મારે જે કરવું હતું એ મેં કરી લીધું.
હમ
એટલે આ
જી જી પદ્મિની બાજી, શું લાગે છે આપને કે આટલા પ્રયાસો છે એમના, પાર્ટી પાર્ટીનું પ્રેશર પણ અત્યારે એમના પર છે, એટલા માટે આ માફી છે કે ખરેખર એમને પણ લાગ્યું છે? કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે આ રાજકીય નેતાઓ જ્યારે એમની સામે ભીડ હોય ને ત્યારે ચૂંટણી પહેલા ગમે તે બેફામ નિવેદનો આપી દેતા હોય છે, એમની જીભ પણ લપસી પડતી હોય છે, એમને પછી રિયલાઇઝેશન થાય એટલે એ માફી પણ માંગતા હોય છે અને ઘણી વખત એવી માફી મળી પણ જતી હોય છે. પણ અત્યારે રાજપૂત સમાજ તો માફી માંગવા આપવા સ્વીકારવા તૈયાર જ નથી. પદ્મિની બાજી.
જી ના, અમે તો માફી આજે પણ નહીં સ્વીકારી ને કાલે પણ નહીં સ્વીકારી. અને રૂપાલાભાઈને જો હકીકતમાં એવું એક એને થયું હોય, ગિલ્ટી ફીલ થઈ હોય, તો એ પોતે રાજીનામું આપી શકે છે.
હમ
એ રાજીનામું આપી દે કે ભાઈ હાલો હું મારી રીતે રાજીનામું આપી દઉં છું, તો પણ રાજપૂત ક્ષત્રિય સમાજ એની સાથે પછી કોઈ પર્સનલી ઓલું નહીં રાખે કે ના ભાઈ ચાલો એટલું સમજ્યા, એને પણ અફસોસ થયો, તો મેં એનો અફસોસ જાહેર કરી શકી કે હાલો પોતે રાજીનામું આપ્યું તો અમારા ક્ષત્રિય સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક એનું માન જળવાઈ જશે.
જીગરજી, લાગે છે આપને કે આ શક્ય ખરું કે પુરુષોત્તમ રૂપાલા પોતે રાજીનામું આપી શકે આ વિવાદને લઈને?
હાલ પૂરતું તો એવું નથી લાગતું. મારા ખ્યાલથી હજી આ વિવાદ ચર્ચાઓ ઉપર જશે અને ચર્ચાઓ
કારણ કે પુરુષોત્તમ રૂપાલા ભાજપના એક દિગ્ગજ નેતાઓમાં માનવામાં આવે છે.
બિલકુલ બિલકુલ, એટલે જ કહું છું દિગ્ગજ દિગ્ગજ નેતા છે, આટલા વર્ષો એમણે કામ કર્યું છે, એટલે જાતે કદાચ અત્યારે સ્વેચ્છાએ રાજીનામું આપે એવું હાલ પૂરતું દેખાતું નથી. હજી મીટિંગ અને ચર્ચાઓનો દોર ચોક્કસ ચાલશે, પણ આખા મુદ્દામાં એક વસ્તુ જે જબરજસ્ત ઉભરીને સામે આવી છે અને જે ખરેખર સારી થઈ છે એ છે કે હવે આ એક આ એક કિસ્સો છે ને એ આવનારા તમામ સમયના ઇલેક્શન માટે એક જેને કહેવાય ને સીમા ચિહ્નરૂપ બની રહેશે કે દરેક નેતાઓ બોલતા પહેલા સાચવવું પડશે.
કેમ કે આપણે જોયું વડોદરામાં રંજનબેન ભટ્ટે પણ કર્યું, ભીખાજી ઠાકોરે પણ કર્યું, એમને સ્વેચ્છાએ કહી દીધું કે મારે ચૂંટણી લડવી નથી. એમનો વિરોધ જોયો એમણે, એટલે એમણે પોતે જ કહી દીધું કે અમારે ચૂંટણી નથી લડવી. હવે પ્રેશરમાં કીધું હોય કે જે રીતે, પણ એમને માહોલ જોઈને કહી દીધું. પણ પુરુષોત્તમ રૂપાલા તરફથી હજી પણ એવું કંઈ જ જોવા નથી મળી રહ્યું.
ના બિલકુલ, એટલે મને નથી લાગતું કે હજી કઈ હજી એ પ્રકારનું એમણે નિવેદન આપવા માટે વિચાર્યું હોય, એ કદાચ હજી સક્રિય રાજનીતિ છોડવાના કે રાજીનામું આપવાના મૂડમાં હોય એવું નથી. પણ આનાથી એક વસ્તુ જે સારી થઈ છે એ થઈ છે કે તમામ નેતાઓ ચાહે કોઈ પણ પાર્ટીના હોય, હવે આ કિસ્સાના લીધે એમને ખ્યાલ આવી ગયો છે કે ક્યાંય પણ માઇક પકડીને કંઈ પણ બોલતા પહેલા એ લોકો સો વાર વિચારશે, ચાહે મોટામાં મોટા નેતા હોય કે નાનામાં નાના નેતા હોય.
બિલકુલ
આ કિસ્સાથી એ વસ્તુનો એક સંચાર છે એ આખા સમાજના તમામ રાજકીય નેતાઓ અને પાર્ટીમાં ગયો છે. એ મારા માટે બહુ જ સારી વાત છે, જેથી નેતાઓ જે ગમે તે આવીને બોલી જાય છે એને અટકશે.
બિલકુલ જી બિલકુલ બિલકુલ. પદ્મિની બાજી, અંતે શું કહેશો આપ? આ પ્લેટફોર્મથી ભાજપ સુધી કોઈ વાત, કેમ તો આપની બેઠક થવા જઈ રહી છે, પરંતુ છતાં પણ આપના સમાજને અને સાથે જ આ જે સમગ્ર મુદ્દો બન્યો છે તેની માટે શું કહેવા માંગશો? ક્યાં જઈને આ વિવાદ અટકી શકશે?
વિવાદ તો ત્યાં સુધી ત્યારે જ ટકશે કે જયારે રૂપાલાભાઈની ટિકિટ રદ થશે ત્યાં સુધી વિવાદ રહેશે, પછી અટકી જશે. જો રૂપાલાભાઈની ટિકિટ રદ,
કોઈ પણ પ્રકારનું સમાધાન સ્વીકાર્ય નહીં કરો પદ્મિનાબાજી, આપ બેઠકમાં જઈ રહ્યા છો પહેલા જ હું આપને પૂછી રહી છું, કોઈ પણ પ્રકારનું સમાધાન સ્વીકાર્ય નહીં કરો.
ના પાડે છે અને સ્વીકારી કેવી સ્વીકારી લઈએ? અને આટલા દિગ્ગજ નેતા, આપ લોકો એમ કહો છો આટલા દિગ્ગજ નેતાથી આ બોલી શકે, તો આ નેતા આવું બોલે તો એ દેશને શું શીખડાવે?
હમ
જી.
જી જી ગીતાબાજી, ચોક્કસથી કોઈ પણ પ્રકારની બીજી અન્ય કોઈ પણ બાબત પર સમાધાન નહીં થાય. ગીતાબાજી, અંતે શું કહેશો?
સમાધાન તો નહીં જ, ટિકિટ રદ એક જ માફી.
ઓકે, સમય અહીંયા સમાપ્ત થાય છે. ગીતાબાજી, પદ્મિની બાજી, જીગરજી, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ અને આશા રાખીએ છીએ કે આ બેઠકમાં આપના સમાજને લઈને અને સાથે જ આ સમગ્ર મુદ્દાને લઈને કોઈ પણ એક સ્પષ્ટ જે નિર્ણય છે તે ભાજપ તરફથી લેવામાં આવે અને સાથે જ સમાજની જે લાગણી દુભાઈ છે તેને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવે. આપ સૌનો અમારી સાથે જોડાવા બદલ આભાર.
જય માતાજી.
કરંટ ટોપિકમાં વાત કરી છે ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે, ક્ષત્રાણીઓ અત્યારે મેદાનમાં જોવા મળી રહી છે, તેમને માફી કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી. રૂપાલા માફી માંગી ચૂક્યા છે, બે વાર માંગી ચૂક્યા છે, પણ માત્ર ને માત્ર ટિકિટ તેમની પાછી ખેંચવામાં આવે અને તેમણે જે ઉમેદવારી નોંધાવી છે તે પાછી ખેંચવામાં આવે, તે સિવાય બીજી કોઈ અન્ય બાબત પર સમાધાન નહીં કરવામાં આવે તેવી સ્પષ્ટ વાત અત્યારે જે તમામ ક્ષત્રિય મહિલાઓ છે તેઓ કરી રહી છે. હવે જોવાનું રહેશે, બેઠક યોજાશે ત્યારબાદ શું નિર્ણય લેવામાં આવે છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.